રાજકોટના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામમાં આવેલી મોજ નદી પર બનેલો કોઝવે ફરી ધોવાઈ ગયો. કોઝવે પર ડેમના પાણી ફરી વળતા ફરી એકવાર કોઝવે ધોવાયો. કોઝવે ધોવાઈ જતા ગઢાળા ગામના લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. હાલ તો કેરાળા નવાગામ થઈ લોકોને 12 કિલોમીટરનો ફેરો પડી રહ્યો છે. ગામના પૂર્વ સરપંચે 7 કરોડના ખર્ચે મંજૂર થયેલા કોઝવેનું તાત્કાલિક સમારકામ પૂર્ણ કરવા માંગ કરી. સ્થાનિકોનો આરોપ છે કે દર વર્ષે વરસાદમાં કોઝવે તૂટી જાય છે, જેની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. જો કે દર વર્ષે માત્ર કામચલાઉ ધોરણે માટી અને મોરમ નાખી દેવામાં આવે છે, જેને કારણે દર વર્ષે આ જ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળે છે અને જેને કારણે લોકોને 12 કિલોમીટરનો ચકરાવો કરવાની પણ ફરજ પડે છે.
મોજ નદીમાં જે કોઝવે આવેલ છે તે ગામનો મુખ્ય રસ્તો છે. આ રસ્તો ખૂબ જ વરસાદને કારણે બે ભાગ થઈ ગયા હતા, બે કોઝવેના બે કટકા થઈ ગયા હતા. ત્યારે અમારા ગામની એવી મુશ્કેલી છે કે 10થી 12 કિલોમીટર ફરી અને જવું પડે છે.
અત્યારે અમારે ખાલી છોકરાઓને લઈને જવું હોય ને તો એ આમ વાયા કેરાળા થઈને જવું પડે, 7-8 કિલોમીટર 10 કિલોમીટર ફરવું પડે. કારણ કે અત્યારે અહીંયા પાટીએ ઉતરી તો અહીંથી હાલીને જવાય એવું પોઝિશન નથી, પેસેન્જરની એટલી પોઝિશન ખરાબ છે.
કોઝવે તૂટી ગયો છે. હું ઉપલેટા રહું છું. આ કોઝવે તૂટી ગઈ, નારાયણભાઈના ને પૂર્વ સરપંચ નારાયણભાઈ છે એના કહેવા મુજબ બરાબર છે, બરાબર નથી. કારણ કે આ જે બેઠો પુલ તૂટી ગયો છે એમાં તો મારે ચાલી શકે તેમ નથી, તરતા હોય તો એ પણ નથી જઈ શકે એમ. માટે ઊભા પુલની ખાસ જરૂર છે અમારે.